વડોદરા શહેરમાં આવેલ સૌથી મોટામાં મોટી એસએસજી હોસ્પિટલમાં ઉતરાયણના દિવસે અનેક અકસ્માતના બનાવો સામે આવ્યા હતા, ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ત્યારે હકીકત બાબત જાણવા મળી હતી કે એસએસજી હોસ્પિટલમાં સર્વન્ટ સ્ટાફનો પગાર ન થતા કેટલાક સર્વન્ટ તહેવાર નિમિત્તે હાજર રહ્યા ન હતા, તેના કારણે દર્દી અને પરિવારજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે સામાજિક કાર્યકર સાથે હોસ્પિટલમાં ફરજ બજાવતા સિક્યોરિટી ગાર્ડ જવાનો દ્વારા સુવિધાઓ ઉપલબ્ધ થાય તે હેતુથી ખરે પગે સેવા આપી હતી. સાથે જ હોસ્પિટલના ડોક્ટરોએ પણ ખૂબ જ સારી સેવા બજાવી રહ્યા છે તેમ જણાવ્યું હતું.
મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી એસએસજી હોસ્પિટલમાં આજ રોજ ચૌદ તારીખના રોજ જે ઉત્તરાયણનો તહેવાર છે ત્યારે લોકો જે ધાબા પર પતંગ ઉડાવતા હોય છે, પરંતુ ખાસ કરીને અમે સવારથી આજે એક સામાજિક કાર્યકર તરીકે, સાથે જ જે કહેવાય છે કે વડોદરા શહેરના એક જવાબદાર નાગરિક તરીકે આજે એસએસજી હોસ્પિટલની અંદર સેવા આપી રહ્યા છે કે જેમ કે દોરાના કારણે કેટલાક લોકોના અકસ્માત થયા છે, કેટલાક લોકોના ગળા કપાયા છે, ત્યારે ઇમરજન્સી સારવાર મળી રહે તે હેતુથી જે સેવા સુવિધાઓ મળી જાય એ રીતનું અમે લોકો કામગીરી કરી રહ્યા છે. હાલમાં તમે જોશો કે એસએસજી હોસ્પિટલમાં અનેક જે એકસો આઠની એમ્બ્યુલન્સ છે, એમ્બ્યુલન્સના કર્મચારીઓ, ડ્રાઈવરો પણ ખૂબ જ સારી સેવા આપી રહ્યા છે. સાથે સાથે એસએસજી હોસ્પિટલના સર્વન્ટ સ્ટાફ, સાથે જે સિક્યુરિટી ગાર્ડ, આ તમામ લોકો, ડૉક્ટર્સનો સ્ટાફ, તમામ લોકો ખૂબ જ સારી રીતે સવલતો સુવિધાઓ ઉપલબ્ધ કરી રહ્યા છે. તે બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વડોદરા શહેર એક સામા જે સંસ્કારી નગરી છે, ત્યારે સંસ્કારી નગરીના નગરજનોને પણ એક અપીલ કરું છું કે આપણે તહેવારો તો મનાવવા જ જોઈએ, પરંતુ ખાસ કરીને આપણી સંસ્કારી નગરીના સંસ્કાર સેવાના ઉપદેશથી જે કહેવાય છે કે સેવા કરવા માટે તમામ લોકોએ આગળ આવવું જોઈએ એવું સૌને એક અપીલ કરું છું. સાથે જ જે કહેવાય છે કે હાલમાં જે ઉત્તરાયણનો પાવન તહેવાર હોય ત્યારે આપણે પોતે જે પક્ષીઓનું અને ઘણા લોકોને જે પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ, સાથે સાથે ઘણા લોકોને અમે એક અપીલ કરી રહ્યા છે કે જે વાહન છે આપણે વાહન ધીરેથી હંકારવું, સાથે સાથે આપણે પોતે આપણી પોતાની સેફટી અને સુરક્ષા વ્યવસ્થા આપણે જાતે જ કરવાની રહેશે. તે રીતે આપણે સૌએ એકમેક થઈ અને આપણી પોતાની સુરક્ષા સેફટી જાળવવી જોઈએ તેવી સૌને એક અપીલ કરું છું.